શ્રી કૃષ્ણ, કેમ છે તમને બધાને? સારું જ છે. તમારું બધાને સ્વાગત છે નવા વ્લોગમાં. તો વ્લોગની શરૂઆત થઈ ગઈ સવારના પોરમાં. હાલો, અત્યારે જો નીચે બેઠા હતા ને દાદા કુકાવાવથી કેરીનું ખોખો લેતા આવ્યા.
જો આ કુકાવથી લઈ આવ્યો છો, 1300નું ખોખો.
હમ.
હારી છે કેરી.
1300નું.
કેસર કેરી એમ ને?
કેસર હો, હાઈ ક્લાસ મીઠી તાલાળાની છે.
હા.
ભાણિયા આવ્યા છે, ખાઈ.
હાલો, તો હવે કેરીનું મુહૂર્ત કરવા બેસી ગયા છે. બે ખાવા મળ્યા છે, દાદા એમને બેઠા છે. હાલો, જોવી કેવી છે કેરી કેસર. તે જમવા બે ગયા છે હું ને દાદા બે. એક તો છે ગુવારનું શાક, રોટલી ને રસ. કેરી લઈ આવ્યા હતા તે. હાલો તે ખાઈ લે હવે.
હાલો જમવા હાલો,
કયો?
જમવા હાલો.
હા.
કેરી ગોળનું શાક ને ફર્સ્ટ ક્લાસ જ્યુસ.
હાલો, વાડી આવ્યા છે હું ને યુગ બે. રીલ બિલ ઉતારી આવી કોમેડી મેં કીધું, એટલે આવ્યા છે. હવે એક તો રસ્તામાં જ ઉતારી લીધી, હવે એક આદી અહીંયા ઉતારીશું, બસ થોડીક વાર બેસું પછી બીજી વાડીએ જાવ આપણે. હાલો, તે વાડી આવી ગયા છે. જો મામી હવે ગાય દોવે છે. યુગભાઈ આટા મારે છે કૂતરાના હારે, સાયકલ લઈને લઈ. યુગભાઈ આગળ ને કૂતરો પાછળ. કહાની યાદ આવી? સિંહ આગળ ને હું પાછળ. હાલે, આ તો ઘોડો છે. હું માર ઠેકડો માર.
કોપી મળશે ધાવવા આપણને.
બહુ ઉતાવળ છે.
કેવી કા આમ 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 જોયા કરવા. ધાવવાનું તો હોય જ ને એનો હિસાબ.